વલસાડ જિલ્લા પંચાયતની પ્રાથમિક શાળાના 530 જેટલા શિક્ષકો ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન 2 દિવસ ક્રિકેટ રમવા જતા વિવાદ સર્જાયો. બાળકોના 2 દિવસ શૈક્ષણિક કાર્ય ખોરંભે ચડતા જિલ્લા પંચાયતના પદાધિકારીઓએ મંજૂરી આપતા અનેક સવાલો ઉઠ્યા. જિલ્લા શિક્ષણ અધિકારી સહિત અન્ય કર્મચારીઓ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી ક્રિકેટ રમ્યા હતા. વલસાડ જિલ્લાના છ તાલુકાના 180 શિક્ષક ખેલાડીઓ, 250 જેટલા હોદ્દેદારો તેમજ 100 જેટલા સમર્થકો મળી 530 જેટલા શિક્ષકો દ્વારા 7 અને 8 તારીખના રોજ ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવતા બાળકોનું શૈક્ષણિક કાર્ય ઠપ રહ્યું હતું. વલસાડના વાકલ ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શિક્ષકો દ્વારા ક્રિકેટની મજા લેવાય તો બાળકોનું ભણતર ક્યાંક ને ક્યાંક ઠપ થઈ જવા પામ્યું હતું. શિક્ષકો દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખને રજૂઆત કરવામાં આવતા જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા પરવાનગી અપાઈ હોવાનું જણાવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી, અન્ય કર્મચારીઓ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી ક્રિકેટ રમ્યા હતા. જોકે શિક્ષકો ઉપર કાર્યવાહીની જગ્યાએ તેઓ સાથે ક્રિકેટની મજા માણતા શિક્ષક અધિકારી સામે વાલીઓએ રોષ ઠાલવ્યો હતો. શિક્ષકોની ટુર્નામેન્ટ કારણે બાળકોનું શૈક્ષણિક કાર્ય 2 દિવસ સુધી બંધ રહ્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા અમુક શરતોના આધીન પરવાનગી આપ્યા હોવાનું જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શિક્ષક સંઘ તરફથી મને એક અરજી આપવામાં આવેલી અને હું પણ અગાઉથી જાણતો હતો કે દર વર્ષે શિક્ષકો 2 દિવસ રમતા હતા. તે રીતે મેં પણ એમને પરવાનગી અપાવી, લેખિતમાં આપ્યું કે ભાઈ, તમારે આજે 2 દિવસ છે, એ 2 દિવસ શનિવારના રોજ 2-2, 3-3 કલાક વધારે કરીને આ બાળકોનો અભ્યાસ ન બગડે તેવું તે રીતે મેં આ પરવાનગી આપવામાં આવી. ચૂંટણીના વર્ષમાં કોંગ્રેસને આ એક લોકોને બહેલાવવાનો, ફોસલાવવાનો અને લોકોને ગુમરાહ કરવાનો આ એક રસ્તો છે અને કાયમ માટે દર વર્ષે શિક્ષકો રમતા હતા ત્યારે ક્યાં ગયેલા હતા કોંગ્રેસ? દર વર્ષે આ ટુર્નામેન્ટ રજાના દિવસોમાં ન થતી હતી. ગયા વર્ષે પણ આ ટુર્નામેન્ટ ચાલુ દિવસોમાં થયેલી અને એ ભરપાઈ કરી આપવાની જવાબદારી એ મેં આ મંજૂરી આપેલી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.